સમગ્ર રાજ્યભરમાં આજે નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય કક્ષાનો કાર્યક્રમ મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં પાટણ ખાતે યોજાયો હતો. ત્યારે જસદણ જૂના માર્કેટિંગ યાર્ડમાં નારી શક્તિ વંદના કાર્યક્રમ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની અધ્યક્ષતામાં યોજાયો હતો. વિધાનસભા મત વિસ્તાર નગર બોતેરના નારી શક્તિ વંદના કાર્યક્રમમાં લાભાર્થીઓને રૂપિયા તેર લાખ ત્રીસ હજારની સહાય આપવામાં આવી હતી. આ તકે મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જસદણ પ્રાંત અધિકારી, મામલતદાર, વિછિયા મામલતદાર, વિછિયા ટીડીઓ, રાજકીય આગેવાનો તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમમાં જસદણ ખાતેથી આખા વિધાનસભા મત વિસ્તારમાં ત્રણેય મંડળમાંથી જસદણ શહેર, જસદણ તાલુકા અને વિછિયા તાલુકામાંથી જુદા જુદા સ્વસહાય જૂથોમાં, સખી મંડળોમાં જોડાયેલી બહેનો, એની સાથેની સહયોગી બહેનો ખૂબ વિશાળ સંખ્યામાં અહીંયા જસદણ ખાતે ઉપસ્થિત રહેલા. જસદણ ખાતે અમારા સંગઠનના અને અધિકારીઓ તરફથી વ્યવસ્થા તંત્ર ખૂબ વ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવેલી. ખૂબ વિશાળ સંખ્યામાં અહીંયા બહેનોની ઉપસ્થિતિમાં જ્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ વર્ચ્યુઅલ થયા અને એમણે જે નારીઓ અંગેનો સંદેશો આપ્યો, ખૂબ ભાવ અને લાગણીથી બધાએ સાંભળ્યો. રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પણ જે રીતે પાટણથી જોડાયેલા, આગામી દિવસમાં આ વિસ્તારની બહેનો પણ પોતે સ્વનિર્ભર બને અને સ્વસહાય જૂથો અને સખી મંડળની બહેનોએ સૌએ અહીંથી પ્રતિજ્ઞાબદ્ધ રીતે સૌએ આ સાંભળીને નક્કી કર્યું કે આપણે પણ આ જે સ્વ સ્વસહાય જૂથમાં જોડાયેલાને સામેલ થવાનું અને દરેકે પોતાના પગભર કરવા માટે, રોજગાર ઊભી કરવા માટે સ્વસહાય જૂથોમાં જોડાય અને રાજ્ય સરકાર અને ભારત સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈ અને પોતાના પરિવારને આર્થિક રીતે પગભર કરવા માટેનો સૌએ સંકલ્પ કર્યો.